ગઈ રાત્રિના જસદણ, આટકોટ અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા વચ્ચે મુસળધાર વરસાદ શરૂ થયો હતો. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ આવવાના અહેવાલો મળે છે. સવારથી ફરી એક વખત વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તરણ. જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ગઈ રાત્રિના ધોધમાર વરસાદ પડ્યો હોવાના અહેવાલ મળે છે. ગાજવીજ સાથે મેઘરાજા ફરી જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મહેરબાન થયા હતા. દસ દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો હતો. જસદણ પંથકમાં રાત્રિના જામ્યો હતો વરસાદી માહોલ. તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળ્યા છે. વડોદ, નવાગામ, આંબરડી, શિવરાજપુર, ગોડલાધાર, માધીપુર વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જસદણ, આટકોટ, પાંચવડા, જીવાપર, ગુંદાળા, વીરનગર, ખારચિયા ગામમાં પણ વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. ભારે ગાજવીજ અને વીજળીના કડાકા અને ભડાકા વચ્ચે વરસાદ પડ્યો હતો. આજે સવારે પણ મેઘરાજા મન મૂકીને વરસે તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે.